स्वच्छता की ज्योत जागी रे, जगमग जगमग सी ज्योत जागी रे, स्वच्छता की ज्योत जागी रे।
તો સર, સોમનાથમાં જે લાખો લોકોની ભીડ આવે છે સોમનાથના દર્શને, એને પણ પ્રોપર મેસેજ કે આજે આપણે જે સ્વચ્છતા કરીએ છીએ એને કન્ટિન્યુ રાખે અને દરેક જે દર્શને આવે છે એને પણ આપણે તમે એક મેસેજ આપો કે
દરિયાકાંઠો ધરાવીએ છીએ અને જેમાં સોમનાથ બીચ છે, વેરાવળ ચોપાટી છે, આદરી બીચ છે, એવા ઘણા સરસ લોકેશન છે જે કે જ્યાં લોકો પિકનિક કરવા માટે જાય છે.
હમ
અહીંયા બહારથી જે પ્રવાસીઓ એ પણ આવે છે.
હમ
પણ આપણી મોટામાં મોટો ડ્રોબેક એ છે કે લોકો અહીંયા આવે ત્યારે જે એકદમ સારી રહે. અહીંયા આપ જાણો છો એમ દેશ વિદેશથી સહેલાણીઓ, ધાર્મિક શ્રદ્ધાળુઓ આવે છે, તો એક સારી છાપ લઈને જાય.
લોકો આવે છે, હા. એ સૂકો કચરો જે છે અને ભીનો કચરો, એનો ભેદ ખાલી જો લોકો સમજી શકે તો આમ એનાથી ઘણી બધી ઘણી બધી
ઘણી બધી રાહત થઈ. અને આપણે જે કરવા માગીએ છીએ, જે આપણા માનનીય વડાપ્રધાન સાહેબનું સ્વપ્ન છે સ્વચ્છ ભારત, અને માનનીય મુખ્યમંત્રી શ્રી પણ એમાં સતત આનું જાગૃતિ માટેનું ફોલોઅપ લઈ રહ્યા છે, તો એ જે મહેનત કરે છે એ આપણી લેખે લાગે.
હમ હમ હમ.